આના હમણાં પાછા લગ્ન છે એવું બોલજો.
કઈ દીધું?
હમણાં અગિયાર આવે ઈ ઈ
અગિયાર બાર આવી.
હે, તો સૌ મિત્રોને જય માતાજી.
બોલી દેજો હારો.
અત્યારે હું આવી ગયો છું અહીં ભાઈબંધ. આમ તો આમ તો
પણ હું નથી આવતો ડો.
હા રહ્યો. આ શું તારું નામ ભૂલી ગયો હું.
વિશાલ.
વિશાલ દેખાય તમને બધાને? વિશાલ દેખાય તો કોમેન્ટ કરી દેજો.
આવું આવું કાલતા નહીં હો, આવું બોલવું.
હા, કરણ ક્યારે આવ્યો તું?
આ આપણે આનું ઇન્ટ્રોડક્શન કરી નાખો. સાહેબ છે ઈ. ઈ શાક છે મોટા.
કાંઈ નહીં, તમે વિડીયો જોવો, નો મજા આવે તો તમ તાર છોડીને વયા જજો. બાકી લાઈક કોમેન્ટ કરી દો. હાલો, જો ભાઈ પાછળ બધી ફોટોગ્રાફી શૂટિંગ હાલે છે. હું તમને સિનેમેટિક સીનમાં બધું બતાવી દઉં.
ઓલો વરાજો વરાજાને જરીક આમ
આ છે વરાજો.
ભાઈકો ભાઈકો કેવો એ?
આ જો છોકરો નાનો એવું વિશાલ છે. શું
કિરણ.
જોયું? રોલેક્સ આવ્યો જો. અહીં આવે છે અહીંથી.
હવે તું? ઓહો, હા બોલ. હા,
જવાન કે સોમણો ફાટી નો છે હો.
કીધું તું ને,
રોલેક્સ હો કરી દીધો.
કીધું તું ને.
રોલેક્સ જમાવટ કરી.
એટલે આ માવો ખાવ છું ને આ વિડીયો ઉતારે.
તું નથી આવતો બાપા.
ઓલા દીનાભાઈ નો વિડીયો ઉતારો. ઓલા દીનાભાઈ છે.
ક્યાં છે દિના?
આ રહ્યા આ દીનાભાઈ, બહુ મોટું છે નામ નાની દુનિયામાં.
સિદ્ધાર્થ શેખની બાજુ.
હા, એ એના બડા ભાઈ એમ કહીજો.
હવે રંગમાં આવ્યો થોડો. જોડ નથી કાઢતો ને? લે લગન આવ્યા ને એટલે થોડો ખસવાનો.
ધીમે ધીમે હાકો. એ એ છોડું સાઈડમાં સાઈડમાં ધીમે હો ધીમે. વાહ ભાઈ વાહ.
ભાગો ભાગો
એ ગોળ ગોળ રાઉન્ડ મારવો, ગોળ ગોળ.
ગોળ ગોળ રાઉન્ડ મરાવો. હા
ભારે કુદરત.
હાલ તો તું સામે ફોટોગ્રાફી કરી દેતા. કા કણે હાલો રેડી બસ બસ રેડી.
હે લાગ્યું, ઘોડીને લાગ્યું. હા જો,
હાલો
હાલો હાલો, ખેલવો ખેલવો, ચાલુ છે, ખેલવો ભાઈ જેમ બનાવી બનાવ.
રુદ્ર
ખેલવો તમારું સારું આવે.
લેતો
ખેલવો આ ભાઈ બાઈક છૂટવાનો. ખેલવો ખેલવો, હા સરસ. લ્યો તમે આમ આગળ રાખો એટલે દેખાય. એ આમ એક પાછી હકાવો ને બધી ઘોડી આમ થોડી.
એ શોટ મૂકો તો એકવાર પેલા. ઓલી ઓલ હોય એક સિવાય.
એક નંબર ઉલ્યો. આ બસ એમ નંબર રાખો. આ હાર્દિક ચોવીસ એકસો પાંચ દેતો હાર્દિક. આ ઘોડાની બહુ બીક લાગે છે. આ આવા જો તમે આમ તેમ ઘોડી આવા જો. આ ભાઈ વરજ આમ તેમ આવો જો, ઘોડા આમ તેમ આવો.
ચાલો જો બધા જો જો આમ હાંકો, આમ બધા આમ આમ લઈ જાઓ, આમ લઈ જાઓ, ઓલી બાજુ લઈ જાઓ.
ફૂટ આ ગમે
નહીં, એમાં શું છે, આપણે બીક લાગતી હોય ને
હાલો અરે ખેલવો ખેલવો ખેલવો,
એક એક કોઈ માથે ન આવવા દે ઘોડું. એક ખાલી ઓલી ઓલી કજટ છે એમ છે ઝૂંડમાં.
કોઈ તો ન જવાય. જો હું મારી રીતે લઈ તો લઈ
શૂટિંગ આવતું હોય ને ક્યાં તો નીકળી
લઈ તો લઈ તમારી.
શૂટિંગમાં ભાગીએ ઘોડી નો આવે.
એલા એની માં હાકો હાકો હાકો.
હા,
આ ક્યાં હું આમ આમ ઝાડ કરો એવું છે. હાલો અહીંયા જો બધા.
થોડાક આ બાજુ આવો, થોડાક બધે.
હાલો હાલો હાલો.
હાલો રેડી, બધા કેમેરા લું.
હું બોલ.
આવી ગયા બધા.
પવન અત્યારે હાલે છે અહીંયા.
પવણે તો એટલે ચાલતું ઓલું ફૂલે હાલે એમ કે.
પવન અત્યારે જ એની ગણાય.
હવે આમ સિદ્ધરાજભાઈ નો લેનો લ્યો.
બસ.
રેડી હાલો.
હાલો તો જા એ અમને અહીંયા તમે બ્લોગમાં લેજો.
આ પ્રયાગ જે વરાજો છે ને એના કેમેરામેન બધું શૂટ આ કરે છે. આખું આલ્બમ લગ્નનું બધું આ બધું શૂટ છે ને, બધું બધું ઓર્ડર તમારો છે આખું. તો અત્યારે આ ફોટોગ્રાફી હાલે છે લગ્નની, ઘોડાની, બધાની ફુલેકાની. ક્યાં ગામ છે?
બાબરા થર્ટી સ્ટુડિયો થર્ટી.
એ તમારે કેવું?
આવી તો
વાહ હે પરફેક્ટ આપણે ઓલા વાત મોટામાં
પણ અમારે પાછળ લઈ જાય, અંધારું મેળાવે. હાલો રાખો રાખો, આવી ગયો. હાલો હાલો કુમાર, ઓલા ભાઈ, હાલો આવી ગયો ટેણી. હા વાહ ભાઈ વાહ, વ્હાઈટ શર્ટ હો. આમ તડકે વાયા બોલાઈ લો બધે. પણ ઈ અહીંયા અંધારું આવવા માંડ્યું છે, અંધારું આવવા માંડ્યું. હા હીરો ગ્રુપ ફોટો નું કરી નાખો ને ગાડી લઈને.
વિકાસ ને બેહાડ.
હાલો આવી જોજો. એ જોજો, ચાલો જો ચાલો જો,
હાલો ફાયરિંગ.
આવી ગયો આવી ગયો આવી ગયો. કઈ એંગલ તો મેળવવા દો. બસ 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 બસ, વાહ ભાઈ વાહ, રેડી. હવે આવું કઈ કરો તો મજા આવે યાર. આ મિત્ર આ બાજુ એ નહીં આવે એવું લાગે.
કઈ ખાણા નહીં લેતો ઘડીના.
હાલો રેડી, બસ સરસ.
કઈ પડતો નહીં, પકડતો નહીં કઈ.
હાલો રેડી બસ. ચાલો ઓકે. સારા નહીં લેતો, નકર તારો વારો છે. એલા ઓલા ભાઈ દેવું જો. હા હાલો હાલો બોલાવી હા હા આવી જાઓ, બોલાવી જાઓ બધાને.
બોલાવો જ. કેમ પણ સનસેટ કેમ આવે? પ્રયાગ કનાળા જ્યાં લગ્ન છે ત્યાં મહેમાનો અમારે હારે જોડાઈ ગયા છે. એક ભાઈ ક્યાંથી? જુનાગઢ થી આવ્યા.
મહેશભાઈ.
હા ભાઈ, મને લગભગ આઠ દસ વર્ષ મારા વિડીયો જોવે, અત્યારે મને કીધું કે તમારો ઓલો સ્પેનિશ ભાષાનો વિડીયો રહ્યો ને ઘોડી હારે.
એમાં કઈ ઘટા નહીં પણ.
એનું ઇન્ટ્રોડક્શન આપી દો. એક એક કડી જવા જો.
હા, to about myself, my free swag. Do you think Prayag Kanal is marriage on the horse only in this time high high hour double two and the high super high view English. Ashok ચક્રમાં જે ત્રણ ત્રણ હાઉસ બેઠા હોય ને છે અહીંયા.
જોઈ લીધા, જોઈ લીધા. બહુ રૂડા આવ્યા, બહુ રૂડા.
બાબુજી, એક સફાકડું પહેલા પાસે ઉભો રહીને ગાય
ગાય નાખું આગળ.
થોડા થોડા આવો ને, ઓલા પાછળ વાળા દેખાય બધા થોડા થોડા. આમ જો, થોડાક આ બાજુ આવી જાવ તમ તારે આ ગાડી પાસે. ઓય એ હીરો.
ઓય ટેણિયન કે રહી જા ઉભો બાજુમાં રહી જા.
આ ફોટો લેવો.
એ હા ભાઈ, આ યલો શર્ટ યલો આ બાજુ આવ્યું ભરે આ ફોર્ચ્યુનર લોગો પાસે.
હવે કોનો ફોન?
બસ ક્રોસમાં રાખો બસ.
હાલો, હકેલો થાય છે હવે. હકેલો થાય છે હવે. ચીકુ દેખાય? હવે ક્યાં જવાનું?
હવે ઘરે હો, પતી ગયું બધું.
હાલો, આપણે ફોટોગ્રાફી ઘોડાની બધી પતી ગઈ, ફૂલે ફૂલે કુણી બધું, અને હવે ભોજન સમારંભ તરફ રહોડે આવી ગયા છે બધા. હાલો હવે.
જમી લઈએ હવે.